મારું નામ જયરાજભાઈ નારાયણભાઈ વૈષ્ણવ, ઉકરડા ગ્રામ પંચાયતના સરપંચશ્રી હો. અને અમારા ગામમાં જડેશ્વર મહાદેવ ઉકરડામાં હદમાં આવેલા છે. તે સો વર્ષથી અહીંયા મેળો ભરાય છે. તે આજ રોજ હવે આ વરસાદના કારણે આજ રોજ બંધ કરવામાં આવે એમ છે ને અને રદ કરવામાં અને સ્ટોલ કોઈને લાવવા નહીં હો, નકર અહીંથી પાછા કાઢવામાં આવશે. તો આ બધાય સમગ્ર સમાજને અને વ્યક્તિગત રીતે કોઈને અહીંયા સ્ટોલ સિવાય બીજું બધું દર્શનનું બધું ચાલુ રાખેલ છે. તો આજરોજ આ વિનંતીથી કહેવામાં આવે છે કે સ્ટોલવાળા કોઈને આવવાનું નહીં અને અમારા ગામના જે જડેશ્વર નાના મંદિર છે તે દર્શન કરવા આવવાનું છૂટશે. અને મેળા આજ રોજની તારીખથી તે અમાસનો મેળો રદ કરવામાં આવે છે, સોમવારનો છે તે આ સર્વ વ્યક્તિને જાણ કરવામાં.